નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ ચેનલમાં. આ મારો પહેલો વિડીયો છે, પરંતુ હું થોડો ઉદાસ છું, થોડો ગમમાં છું. અને એટલે નહીં કે આ મારો પહેલો વિડીયો છે એટલે હું નર્વસ છું કે ઉદાસ થઈ ગયો છું, હિંમત હારી ગયો. ના, બે દિવસ પહેલાં બનેલી એક ઘટનાની યાદો મારા દિમાગમાં ફરી રહી છે. જી હા, હું વાત કરી રહ્યો છું ઓગણીસ ઓગસ્ટના દિવસે અમદાવાદની સેવન્થ સ્કૂલમાં બનેલી એક ચકચારી હત્યાની ઘટના વિશે. એ ઘટના મેં જોઈ છે એટલે મારા મગજમાં સતત ફરી રહી છે અને કેટલાક એવા સવાલો છે જે મને સતત મૂંઝવણમાં મૂકી રહ્યા છે કે આ થઈ શું રહ્યું છે, આપણા ગુજરાતમાં શું થઈ ગયું છે. એક આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી, જસ્ટ ઇમેજિન કે આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી કોઈ તીક્ષ્ણ હથિયાર જેવા સાધનથી એનાથી બે વર્ષ મોટો એટલે કે દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થી ઉપર હુમલો કરી દે છે એક સામાન્ય વાતમાં અને એને મોતને ઘાટ ઉતારી દે છે. અને એનાથી પણ જોરદાર વસ્તુ શું છે ખબર છે? કે આખી ઘટના સ્કૂલ કમ્પાઉન્ડમાં બની છે અને છતાં એ બંને નાના બાળકોને છૂટા પડવા માટે કે એમની વચ્ચેનો ઝઘડો પૂરો કરવા માટે કોઈ ના આવ્યું. સ્કૂલ નહીં કે સ્કૂલની અંદર રહેલા કોઈ ટીચર કે કોઈ નહીં, દૂર ઊભા રહીને તમાશો જોતા રહ્યા. અને મેં તો એટલે સુધી સાંભળ્યું છે કે એ મરનાર યુવક એટલે કે નયન, I think મને જો યાદ છે ત્યાં સુધી એનું નામ નયન જ છે, એ તડપતો રહ્યો પણ એના માટે કોઈ એમ્બ્યુલન્સ ના બોલાવી, એને લઈને કોઈ હોસ્પિટલ ના ગયું. અને આ હું નથી કહી રહ્યો, એ જ સ્કૂલમાં ભણતા કેટલાક વિદ્યાર્થીઓ કહી રહ્યા છે. આગળ બાઇટ તમને હું સંભળાવીશ કે વિદ્યાર્થીઓ શું કહી રહ્યા છે. ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આના માટે સ્કૂલ સ્કૂલ તરફથી એ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે સ્કૂલ તરફથી અમને મદદ નથી મળી. તો શું આના માટે સ્કૂલ જવાબદાર છે? મને નથી ખબર, હું તમને પૂછી રહ્યો છું, શું આના માટે સ્કૂલ જવાબદાર છે અથવા શું આના માટે એ વ્યક્તિ જેણે હથિયાર વડે હુમલો કર્યો એ જવાબદાર છે, એના મા બાપ જવાબદાર છે, એનો સમાજ જવાબદાર છે, સરકાર જવાબદાર છે કે પોલીસ તંત્ર જવાબદાર છે? આ સવાલ એ દરેકે દરેક વ્યક્તિએ જે આની સાથે કનેક્ટ છે એણે પોતાની જાતને પૂછવું જોઈએ કે આ ઘટના કેવી રીતે ઘટી. મને યાદ છે કે આપણે જ્યારે આઠમા દસમા ધોરણમાં ભણતા હતા ત્યારે સામાન્ય વાતમાં કોઈની જોડે બોલાચાલી થાય અને ઘરે ખબર પડતી તો આપણા મા બાપ આપણને ન માત્ર ઠપકો પરંતુ મારતા બી ખરા કે આપણી લેંગ્વેજ નથી, આપણે આવી રીતે વાત ના કરી શકીએ, સન્માન આપો, એકબીજા જોડે પ્રેમથી રહો. આજે એ બધું ખોવાઈ જવા માંડ્યું છે ભાઈ. આજે કોઈને મોટા અવાજથી કંઈક બોલી દઈએ તો એ મનમાં આપણા પ્રત્યે એટલો ગુસ્સો ભેગો કરી દે છે કે હથિયાર વડે હુમલો કરી દે છે, જેવું કે આ ઘટનામાં થયું.
મને દુઃખ છે એ માતા પ્રત્યે જેણે એનો નવયુવાન જવાન છોકરો ખોયો છે. શું વાંક હતો એમનો? એણે તો એની જવાબદારી પ્રમાણે એના બાળકને ફી ભરીને સ્કૂલમાં ભણવા માટે મોકલ્યો હતો, અને શું થયું? સ્કૂલ છૂટવાના ટાઈમ પહેલાં જ સમાચાર આવી ગયા કે તમારો છોકરો આ દુનિયામાં નથી રહ્યો. એ વાતને સમજે એની પહેલાં તો એમના પ્રિય છોકરાનું હતોમાંથી નતો બરાબર થઈ ગયો. હું આની કડક નિંદા કરું છું અને સાથે એ પણ અપીલ કરવા માગું છું કે આની તાત્કાલિક ધોરણે આની આના માટે તમે જે કમિટી બનાવો કે જે બી બનાવો કરો, પ્લીઝ સર કરો, અને આનું સોલ્યુશન લાવો, અને આના માટે જે જવાબદાર છે એને છોડવામાં ન આવે એવી પણ હું પ્રાર્થના કરું છું. સરકારને મારા તરફથી એક આજીજી છે. હું આ સમાજનો, આ શહેરનો એક સામાન્ય નાગરિક છું સાહેબ. પબ્લિક પોતાનો આક્રોશ ઠાલવવા માટે સ્કૂલમાં તોડફોડ કરે, શિક્ષકોને મારે. મેં જોયા વિડીયોઝ, હું તમને પણ બતાવવા માંગીશ. એવા કેટલાય વિડીયો છે જેમાં શિક્ષકોને માર પડે છે. એમાંથી અમુક શિક્ષક જવાબદાર નહીં પણ હોય, અમુક હશે બી ખરા. એ તપાસનો વિષય છે, પોલીસ તપાસ કરશે. પણ આ આખી વાત ક્યાંથી ક્યાં ગઈ અને શું થયું, અને આ બધામાં મહત્વનું શું છે? એ માતાનો શું વાંક હતો જેણે પોતાનો છોકરો ખોયો? સ્કૂલવાળાએ દાદાગીરી કરી, પોલીસ અને પબ્લિક વચ્ચે ઘર્ષણ થયું. આ બધાથી છોકરો પાછો તો નહીં આવવાનો. પરંતુ હું એ દરેકે દરેકને અપીલ કરવા માગું છું કે સાવચેત રહો. તમે તમારા છોકરાઓને સંસ્કાર આપો કે એ આવી નાની નાની વાતોમાં ગુસ્સે થઈને આટલું મોટું સ્વરૂપ ના લઈ લે. હું એ છોકરાના જેને હુમલો કર્યો છે, જેણે નયનને માર્યો છે, એના મા બાપને એટલું જ કહેવા માંગીશ કે તમે તમારા છોકરાની આ ચેટ વાંચો. હું તમારી સામે આ ચેટ પ્રસ્તુત કરું છું, તમે એ ચેટ વાંચો. જેટલી મારી સમજણ છે, મારાથી વધારે જ સમજણ છે તમારા. તમને આ ચેટ વાંચીને એક પર્સન્ટ પણ એવું લાગે છે કે તમારા છોકરાને આ બધું કર્યાનો પસ્તાવો છે સહેજ પણ? અને જો આઠમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીની આ મનોદશા હોય તો મોટો થઈને શું કરશે? અને એના આવા આવી મનોદશા, આવા બિહેવિયર પ્રત્યે કોણ જવાબદાર છે? એ તમારે ખુદે જ તપાસ કરવાની છે. એના માટે કોઈ સરકાર કે કોઈ બીજું તપાસ નહીં કરે. એના માટે તમારે ખુદે તપાસ કરવાની છે કે આપણો છોકરો આવી મનોદશા એને કેવી રીતે કરી.
કેવી રીતે બીજાના ઉપર હુમલો કરી બેઠો? કોઈ બી વાત થઈ હોય, કોઈ બી, પણ હુમલો કરવો, એને મારી નાખવો, that's not solution. આ આપણે ના કરી શકીએ ભાઈ. અને સ્કૂલ વિશે લોકોના શું મંતવ્યો છે તમે સાંભળો. હું નથી જાણતો સ્કૂલમાં શું હશે શું નહીં, અને હું કહેતો જ નથી. હું ફરીથી કહું છું, હું કોઈની ઉપર કોઈ આક્ષેપ કરતો જ નથી. આ સ્કૂલમાં ભણતા ભૂતપૂર્વ વિદ્યાર્થી અને કરંટ વિદ્યાર્થીઓ, જેમના બાળકો ભણે છે, વાલીઓ અને ત્યાં આસપાસમાં રહેતા લોકોનું કહેવું છે સ્કૂલ વિશે. સાંભળો તમે,
डिमांड है कि आठवीं के बच्चे के हाथ में अगर चाकू आया तो आया कहाँ से, स्कूल में लेके कैसे आया, किसी को पता क्यों नहीं था? और अगर इंसान घायल पड़ा है तो आधे घंटे तक किसी ने एम्बुलेंस क्यों नहीं बुलाई?
बच्चों ने उसे, हमारे स्कूल के ग्रुप में आया, सर का नाम भी आया, वो दसवीं में पढ़ाते हैं। बच्चों ने उनको विनती की प्लीज आप एम्बुलेंस तो बुलाइए, बच्चे का इतना खून बह रहा है, पर उन्होंने नहीं बुलाई। अब हमको ये तो हम इसका सॉल्यूशन तो निकलेगा, पर आगे ऐसी चीजें ना हो ना, इस, इसलिए हमको है ना भगवत गीता हर स्कूल में ऐड करनी पड़ेगी ताकि हम हिंदुओं में कम्युनिटी बने। ये हमको धागा पहन के आने का मना करते हैं।
एक्चुअली हुआ था कि मुसेफ और उसके बीच में कुछ हुआ था, उसके छोटे भाई को लेकर मैटर हुई थी, तो बस वो समझाने गया था, उतने में ही उसने आगे पीछे से उसको स्टेप कर दिया।
और यहाँ के टीचर सब झूठ बोल रहे हैं कि वो लोग लेके गए थे हॉस्पिटल, तुम नहीं लेके गए थे। मीडिया वालों के सामने झूठ मत बोलो और झूठी इन्फॉर्मेशन तो फैलाओ ही मत। सबको पता है कि ट्रूथ क्या है। तुम झूठ बोलोगे तुम्हारे तक रहेगा, पर पूरी दुनिया, पूरा सेवन डे जानता है कि ट्रूथ क्या है। तो मैम और सर, मैं आपके हाथ जोड़ती हूँ, आप झूठ मत बोलिए।
जहाँ पे स्क्रीनशॉट्स लीक हुए थे वहाँ पे आप लोगों ने देखा होगा कि वहाँ पे कल्प्रिट ने कुछ, वो उसको फर्क भी नहीं पड़ता था, वो बोल रहा था कि जो हो गया वो हो गया, लेकिन that's not fair. Principal principal कहाँ है? प्रिंसिपल रिस्पॉन्सिबिलिटी करने के लिए है ही नहीं। हमने देखा जब वहाँ पे वो अनकॉन्शियस पड़ा था आधे घंटे के लिए, उसकी मम्मी उसको रोते हुए रिक्शा में लेके गई थी। मैनेजमेंट मैनेजमेंट कुछ नहीं कर रही थी, प्रिंसिपल लंच कर रहा था उस टाइम, प्रिंसिपल लंच पे थे। They called water tankers ताकि उसके ब्लड स्टेन्स रिमूव कर पाए, लेकिन उससे हमारी सिर्फ स्कूल का नाम बदनाम हो रहा है।
જવાબદાર આ છે શાળા સંચાલક પ્રિન્સિપલને. જે કલમો હત્યાની ત્રણસો સાત ને બધી લાગે છે પેલા છોકરા પર, એ બી આ શિક્ષક અને શાળા સંચાલકો ટ્રસ્ટી પર બી લગાવો ને નાખો જેલમાં અને ઉદાહરણ આપો, અને ઉદાહરણ આપો આખા ગુજરાત ભારતમાં કે હવે કઈ ઘટના બનશે તો જે બી શાળા સંચાલક છે એના પર બી ગંભીર કલમો લાગશે. કેમ?
સાંભળ્યું ને તમે? આ દશા છે. ક્યાં જઈ રહ્યું છે આપણું યુવા? હા, યુવા વર્ગ આપણો કઈ દિશામાં જઈ રહ્યો છે? આપણા બાળકોને સાચા માર્ગ ઉપર લઈ જવાની જવાબદારી કોની હોય? મા બાપની હોય, ટીચરની હોય. અને જો બાળકથી ભૂલ થાય તો એના માટે જવાબદાર પણ કોણ? આ જ બધા. એ હથિયાર લઈને અંદર પ્રવેશ્યો કે અથવા અંદરથી મળ્યું કે જે બી જેનાથી બી માર્યું, ત્યાં સુધી લોકો શું કરી રહ્યા હતા? ત્યાંના સિક્યોરિટી ગાર્ડ, ત્યાં અંદરના ટીચર્સ, આસપાસ જે બી લોકો છે એ બધા શું કરી રહ્યા હતા? અને તમે સાંભળ્યું ને બાઇટમાં પેલી છોકરીઓને તો શું કહી રહી છે? ખુલ્લે સીધે સીધો આક્ષેપ જ છે સ્કૂલ ઉપર ભાઈ, કે સ્કૂલવાળાએ જ નથી કરી મદદ. તો મતલબ તમે મસ્ત મોટી ફી લો છો, બધી વાતો મોટી મોટી કરો છો, મોટા મોટા બેનરો મારો છો, અને એના પછી આ આ ઘટનાઓ થાય છે તમારી સ્કૂલમાં? સિક્યોરિટી ગાર્ડ ઊભા રાખ્યા છે તો શેના માટે છે? મચ્છર મારવા માટે રાખ્યા છે? અરે સાહેબ, શરમ આવી જોઈએ કે એક જવાન છોકરો મરી ગયો છે. એ જાઓ એ છોકરાના ઘરે નયનના અને જુઓ એના ઘરના લોકોની શું હાલત છે. એમનો તો આખો ભવ બગડ્યો સાહેબ. અને મને તો બહુ આશ્ચર્ય થયું પેલી છોકરીની બાઇટ સાંભળીને કે એ સમયે પ્રિન્સિપલ સાહેબ ટિફિન જમી રહ્યા હતા. કઈ કઈ માટીના માણસ છો ભાઈ? હમ શું ધારીને બેઠા છો કે આપણે ગમે તેમ કરીએ અને અહીંયા કશું આપણી ઉપર કશું થશે નહીં એવું લાગે તમને? અને હું આશા રાખું છું ગુજરાત સરકારથી, ભારત સરકારથી કે આની ઉપર કડકમાં કડક પગલાં લેવાશે અને જે પણ દોષિત છે, ચાહે સ્કૂલ હોય તો સ્કૂલ, કોઈ વ્યક્તિ હોય તો વ્યક્તિ, એની ઉપર કડકમાં કડક પગલાં લેવાશે. અને તમે, હું એવી આશા અને એવી પ્રાર્થના પણ તમને કરું છું કે એવો એક એવી જ સજા તમે આપશો કે દાખલો બેસે સમાજમાં કે આવું કોઈ કૃત્ય કરતા પહેલા વ્યક્તિ દસ વાર નહીં દસ લાખ વાર વિચારે. અને હું તો એવું જ ઈચ્છું કે કોઈ આવું કૃત્ય કરે જ નહીં, તમે એવી સજા આપો. બસ આનાથી વધારે હું નહીં બોલી શકું. નમસ્કાર. મારી વાતથી કોઈને ખોટું લાગ્યું હોય, કોઈની ભાવનાને ઠેસ પહોંચી હોય તો મને માફ કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.